ઈડરની સરપ્રતાપ હાઇસ્કૂલ ખાતે વૃક્ષારોપણ કરાયું હતું.
સરપ્રતાપ હાઇસ્કુલ ઈડર ખાતે એનએસએસ યુનિટ અને ઇકો ક્લબના સંયુક્ત ઉપક્રમે તારીખ 9 જુલાઈના રોજ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન થયું હતું, જેમાં શાળાના સિનિયર શિક્ષક સુરેશભાઈ, એનએસએસ પ્રોગ્રામ ઓફિસર ઝાકીરભાઈ અને ઇકો ક્લબ ઇન્ચાર્જ ડીએમ રબારી દ્વારા સમગ્ર કાર્યક્રમનું ખૂબ જ સરળ આયોજન કર્યું હતું, જેમાં ધોરણ 6 થી 12ના તમામ વિદ્યાર્થીઓ અને સમગ્ર શાળાના શિક્ષક મિત્રોએ વૃક્ષારોપણમાં સક્રિય ભાગીદારી નોંધાવી હતી. આશરે 70 જેટલા ખાડા કરી તેમાં રોપાઓનું વાવેતર કરી પ્રકૃતિના જતન માટે કટિબદ્ધ થયા. ગ્રીન કેમ્પસ બનાવવાની દિશામાં આજનો આ પ્રયાસ સાર્થક થાય એવો સંકલ્પ કર્યો હતો. આ સાર્થક પ્રયાસ બદલ ભાગ લેનાર સૌને ઈડર પ્રજાકીય વિદ્યોતેજક સમિતિ અને સરપ્રતાપ સ્કૂલ પરિવાર વતી આભાર સાથે અભિનંદન પાઠવ્યા હતા. Raj Chavda સાથે તનિષા પરમાર, city news, Idar.